નમસ્કાર સાથીઓ, હું રત્નાબેન વોરા, પ્રવક્તા, ગુજરાત પ્રદેશ Congress સમિતિ. સાથીઓ, 2000થી 2010 સુધી હું કોંગ્રેસમાંથી મ્યુનિસિપલ કાઉન્સિલર તરીકે રખિયાલ વોર્ડમાંથી ચૂંટાઈને આવેલી. સાથીઓ, મારો જે વોર્ડ છે એ પરા વિસ્તારમાં આવે છે. પરા વિસ્તાર એટલે કે જ્યાં મજૂર સમાજ રહે છે, જ્યાં બંધ મિલોના કામદાર, દલિત, પછાત, ગરીબ, લઘુમતી એવા લોકો અહીંયા રહે છે. એટલે આ વિસ્તારમાં કોઈ સારી સ્કૂલ નહીં, કોઈ સારા રોડ રસ્તા નહીં, કોઈ સારા બાગ બગીચા નહીં, પરંતુ હા, તમને દારૂના અડ્ડા જરૂર મળી જશે. જેટલા જોઈએ એટલા દારૂના અડ્ડા ઠેર ઠેર અમારા વિસ્તારમાં, અને રખિયાલ વિસ્તારમાં જ નહીં પરંતુ સાથે સાથે સરસપુર, બાપુનગર, ગોમતીપુર, અમરાઈવાડી, ઓઢવ, એ બધા જે પણ કંઈક પરા વિસ્તારમાં આવે છે એ તમામ પરા વિસ્તારમાં દારૂના અડ્ડાઓ તમને ઠેર ઠેર મળી જવાના. અને આ દારૂના અડ્ડા કોની રહેમરાહેથી ચાલે છે એ તો આપણે બધા જાણીએ જ છે. ખરેખર તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ફક્ત કાગળ ઉપર. તમારે જ્યારે જોઈએ, જેટલું જોઈએ, જ્યાંથી જોઈએ અને જેવા પ્રકારનું જોઈએ એ તમામ પ્રકારના દારૂ તમને મળી જશે. આ સુવિધા આપણી સરકાર જ કરાવે છે, ગુજરાત સરકાર જ કરાવે છે. એટલે કે ગુજરાતની માનીતી પોલીસ, Harsh Sanghavi જે ગૃહમંત્રી છે, મોટી મોટી વાતો કરે છે, કોઈ ચરમબંધીને છોડી નહીં દેવામાં આવે, ત્યારે ગુજરાતમાં આ ઠેર ઠેર દારૂના અડ્ડા ચાલે છે તો ખબર નથી પડતી? ખેર, હવે 21 નવેમ્બરથી 3 ડિસેમ્બર સુધી ગુજરાત પ્રદેશ Congress સમિતિ દ્વારા ગુજરાતના માનનીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડા દ્વારા જન આક્રોશ યાત્રાનું એક શરૂઆત કરવામાં આવી છે, જે 21 નવેમ્બરથી 3 ડિસેમ્બર સુધી એ યાત્રા ચાલવાની છે. આવતીકાલે એનો 10મો દિવસ છે અને આવતીકાલે આ યાત્રા 9:45 કલાકે વિસનગરના ભાંડુ હાઈવે બસ સ્ટેન્ડથી ચાલુ થવાની છે અને આખો દિવસ આ યાત્રા ચાલશે અને વચ્ચે જાહેર સભા પણ થશે. સાથીઓ, જે રીતે આ યાત્રાને પ્રતિસાદ મળી રહ્યું છે, કારણ કે યાત્રામાં મુખ્ય મુદ્દો જ હવે એ બની ગયું છે કે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સની રેલમછેલ છે. અદાણીના પોર્ટ ઉપરથી કરોડો રૂપિયાનો ડ્રગ્સ ઉતરે છે, પરંતુ જે ગુનેગારો છે એ નથી પકડાતા.
વિચાર કરવાની વાત છે કે જ્યારે કરોડો રૂપિયાનો ડ્રગ્સ પકડાય છે તો કેટલોય કરોડ રૂપિયાનો ડ્રગ્સ હશે જે ઠલવાતો હોય છે. ગુજરાતના આજે ખૂણે ખૂણેમાં આ ડ્રગ્સની સપ્લાય થાય છે. તમે જાઓ ગાંધીનગરમાં, જાઓ પોશ એરિયામાં, જાઓ મોટા મોટા સ્કૂલ કોલેજોમાં, યુવા ધન આ ડ્રગ્સથી બરબાદ થઈ રહ્યું છે. અને એટલું જ નહીં, તમે જ્યારે પરા વિસ્તારમાં આવો, ગરીબ વિસ્તારમાં આવો તો દારૂના સ્ટેન્ડ મળશે, પોટલીઓ ને પોટલીઓ મળશે, કાચો દારૂ મળશે, એસિડવાળું દારૂ મળશે. સાહેબ, આજે જે પરા વિસ્તાર છે ને, ગરીબ અને પછાત વિસ્તાર, ત્યાં ઘરે ઘરે બાપ બેટો દારૂ પી પીને બાપ બેટાએ લીવર ખરાબ કરી દીધા છે અને એમનું મોત થાય છે તો ટીબીથી અને દારૂ પીને લીવર ખરાબ થઈ જવાથી થાય છે. તમે આવો મારી સાથે, હું તમને ચાલીઓમાં લઈ જાઉં. દરેક ચાલીઓમાં કેટલીક વિધવા બહેનો એવી છે કે જેમના ઘરવાળાઓએ દારૂ પી પી મરી ગયા છે અને હવે એમની વિધવા બહેનો બહાર કામ કરવા માટે, પોતાનું પેટિયું રડવા માટે, બાળકોના માટે બહાર કામ કરવા જાય છે. ખૂબ જ દુઃખની બાબત છે. અને આ બાબતે માનનીય શ્રી અમિત ચાવડાજી શું કહી રહ્યા છે એ આપણે પહેલા સાંભળીશું.
ચિંતન શિબિરના નાટકો આપણે છેલ્લા કેટલાય વર્ષોથી જોઈએ. 30 વર્ષના શાસન પછી પણ ગુજરાતમાં ખેડૂતોને આત્મહત્યા કરવી પડે. 30 વર્ષના શાસન પછી પણ ગુજરાતના યુવાનો મોંઘું શિક્ષણ લીધા પછી કાયમી રોજગાર ના મળતો હોય, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગના નામે એનું શોષણ થતું હોય, દારૂબંધીનો કાયદો હોવા છતાં પણ છડે ચોક ગામની ગલીથી લઈને ગાંધીનગર, પાટનગર સુધી દારૂની રેલમછેલ હોય, યુવાનો બરબાદ થઈ રહ્યા હોય, બહેન દીકરીઓ વિધવા થઈ રહી હોય. એ 30 વર્ષની ચિંતન શિબિરો પછી પણ આ ગુજરાતની હાલત છે. આજે પણ ગુજરાતમાં ખાતર નથી મળતું, રસ્તા પહેલાં જ વરસાદમાં ધોવાઈ જાય છે, પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો નથી, ઓરડા નથી, આંગણવાડી કેન્દ્રો, મધ્યાહન ભોજન યોજના અને એ યોજનાઓમાં કરોડો રૂપિયાનું બજેટ ખર્ચ્યા પછી પણ આજે પણ 50% બાળકો કુપોષિત છે. આ બધું જ હોવા છતાં દર વર્ષે ચિંતન શિબિરના નાટક થાય છે.
જે પ્રકારે વાત કરી, ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જન આક્રોશ રેલીથી જ ક્યાંક ને ક્યાંક એક વિવાદ પણ શરૂ થયો છે. દારૂના મુદ્દા પરનો વિવાદ છે. નાયબ મુખ્યમંત્રીથી Jignesh Mevani સામે આવ્યા પછી તમે પણ એમાં ઝંપલાવ્યું છે. આ રાજકીય વિવાદ છે કે ગ્રાઉન્ડનો વિવાદ છે?
21 તારીખે જ્યારે જનાક્રોશ યાત્રાની શરૂઆત ઢીમાથી થઈ, યાત્રાની શરૂઆત પછી પહેલું જ ગામ જ્યાં આવ્યું ત્યાં 100-200 બહેનોએ આવીને અમારી જે સભા હતી એમાં રજૂઆત કરી. એમાં હું પણ હતો, વિપક્ષના નેતા તુષારભાઈ પણ હતા, અમારા પ્રભારી મુકુલ વાસનિક, જિજ્ઞેશભાઈ, બધા જ આગેવાનો હતા.
અને બધાની હાજરીમાં રજૂઆત કરી કે અમારે ત્યાં પીવાનું પાણી નથી મળતું, પણ દારૂની રેલમછેલ છે. નાની ઉંમરે અમારા દીકરાઓ દારૂની વ્યસને ચડે છે, મોતને ભેટે છે, અમારી બેન દીકરીઓ વિધવા થાય છે. અને એ એમનો આક્રોશ, જે પીડા હતી એ રજૂ કરી. અમારી રેલી આગળ જવાની હતી એટલે અમે જિજ્ઞેશભાઈને કીધું કે તમે એમની સાથે જાઓ. જિજ્ઞેશભાઈ એમને લઈને પોલીસ સ્ટેશન ગયા. પછીનો આખો એપિસોડ આખી દુનિયાએ જોયો. એમાં જિજ્ઞેશભાઈ શું ખોટું કહ્યું? જે મહિલાઓનો આક્રોશ છે, વારંવાર રજૂઆત છતાં પોલીસ સ્ટેશન એનું વાત સાંભળતી નથી, પણ આખા ગુજરાતની જે હકીકત છે, આખા ગુજરાતની મહિલાઓની જે પીડા છે, દર્દ છે, એ આખો આ મુદ્દો છે. ને તમે જેમ જેમ યાત્રા આગળ નીકળી, એ ખાલી પહેલા દિવસે નહીં, દરેક દિવસે અમે બધા જ ગામોમાં પૂછ્યું કે પાણી મળે છે કે દારૂ મળે છે, તો બધાનું કહેવું છે કે હજુ નલ સે જલમાં પાણી નથી આવ્યું, પણ લોકેશન મોકલો, એક ફોન કરો તો હોમ ડિલિવરીથી દારૂ મળે.
હવે આ જે વિવાદ ઊભો થયો છે, માનનીય પ્રમુખશ્રીએ જણાવ્યું તેમ કે બહેનો આવ્યા અને બહેનોએ તેમને ફરિયાદ કરી કે ભી આવી રીતે દારૂ એકદમ રેલમ છેલ છે, ત્યારે ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણીજી એ બહેનોને લઈને પોલીસ સ્ટેશને પહોંચ્યા અને જ્યારે એમણે પોલીસ સ્ટેશને કીધું કે ભી આ બહેનોની ફરિયાદો તમે કેમ લેતા નથી ને દારૂના અડ્ડાઓ કેમ બંધ કરાવતા નથી, અને જે જિગ્નેશ મેવાણીજીની પોતાની છટા છે એ પોતાની છટાથી જે એમણે વાત કરી એનાથી પોલીસ ડિપાર્ટમેન્ટ આખરે ફફડી ગયું અને પોલીસે બહેનોને આગળ કરી કે જિગ્નેશ મેવાણી માફી માંગે. મતલબ કે તમે હપ્તાઓ ચાલુ રહે એમાં તમને રસ છે અને તમારા ઘરવાળાઓ ખાખી વર્દી પહેરીને ઘરે હપ્તાઓ લાવીને તમારું અનાજ ભરે, તમારા સુખ સુવિધાના સાધનો ભેગા કરે એ તમને મંજૂર છે, પરંતુ જે બેવાઓ થાય છે, જે વિધવાઓ થાય છે એ બહેનો માટે તમને કોઈ જરા પણ દુઃખ નથી. જુઓ શું કહે છે જિગ્નેશ મેવાણી.
થરાદના ઢીમા પાસેથી જ્યારે અમારી Jan Akrosh Rally નીકળી ત્યારે આગળ રસ્તામાં શિવનગર નામનું એક વિસ્તાર, એ શિવનગરના લોકો એ વર્ષોથી રજૂઆત કરતા, એ જ્ઞાનીબેનને બી ખબર ને અમને બી ખબર, જ્ઞાનીબેને બી રજૂઆતો કરેલી, મેં પણ રજૂઆતો કરેલી. એ વિસ્તારના વડીલો, યુવાનો, બહેનો બધાની બહુ લાંબા વર્ષોની રજૂઆત બાદ પણ જ્યારે તંત્ર કામ નહોતું કરતું ત્યારે બધી બહેનોને લઈને અમે જિલ્લા પોલીસ વડાની કચેરી ત્યાં અમે લોકો પહોંચી ગયા કે તમને જાઓ 100 દિવસ આપ્યા, આ 100 દિવસની અંદર ગુજરાતના એક પણ જિલ્લાના એક પણ તાલુકામાં દારૂનો અડ્ડો ના ચાલતો હોય, જુગારનો અડ્ડો ના ચાલતો હોય, એક પણ કુટણખાનું ના ચાલતું હોય અને એક પણ જગ્યાએ ડ્રગ્સ ના મળે, આવું તમે ગુજરાત કરીને બતાવો, અમે તમને ચેલેન્જ આપીએ છીએ.
આપણા ગુજરાતની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં, ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજના ગુજરાતની અંદર તમે જુઓ, આ મહેસાણાની અંદર ડ્રગ્સ આવી ગયું, અમારા પાલનપુરમાં ડ્રગ્સ આવી ગયું, આખા ગુજરાતમાં આવી ગયું. આખા ગુજરાતની અંદર દરિયાકાંઠે 72,000 કરોડનું ડ્રગ્સ પકડાયું. તો સવાલ પૂછવો કે નહીં?
સાથીઓ, આજે આખું ગુજરાત ભડકે બળ્યું છે. આખા ગુજરાતમાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘરે ઘરેથી નીકળી પડ્યા છે અને ઉમટી પડ્યા છે. આપ જોઈ શકો છો કે આજે પણ 3 કલાકે બપોરે અમદાવાદમાંથી અમદાવાદના શહેર પ્રમુખ માનનીય શ્રીમતી સોનલબેન પટેલની આગેવાનીમાં સેંકડો અને હજારો કાર્યકર્તાઓ નીકળી પડ્યા, ઉમટી પડ્યા અને પછી એમની આગેવાનીમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો આ વિડીયોમાં કેવી રીતે અમદાવાદમાંથી કાર્યકર્તાઓ ઉમટી પડ્યા છે. તો સાથીઓ, હવે ગુજરાતમાં ગુજરાતની જે પ્રજા છે એ પ્રજાને ખ્યાલ આવી ગયું છે કે ફક્ત ને ફક્ત લોકોને મૂર્ખ બનાવીને ધર્મના નામે, હિન્દુ મુસ્લિમના નામે આ ભારતીય જનતા પાર્ટી પબ્લિકની ને પ્રજાનો ઉપયોગ કરે છે. બાકી આપણા ગુજરાતમાં રોજગાર નથી, આપણા ગુજરાતમાં શિક્ષણ નથી, આપણા ગુજરાતમાં સૌથી વધારે કુપોષણ છે, આપણા ગુજરાતમાં બીએલઓ, આપણા ગુજરાતમાં એસઆઈઆરની પ્રવૃત્તિમાં કેટલાક આપણા જે બીએલઓ હતા એમણે આત્મહત્યા કરી છે. એટલે આપણા ગુજરાતમાંથી સૌથી વધારે ડંકી રૂટે બહાર જનારા આપણા જ ગુજરાતીઓ છે અને આપણા ગુજરાતીઓને ઠગવાનું કોઈ કામ કરી રહ્યું છે તો આ મોદી સરકાર અને ભાજપની સરકાર કરી રહી છે. પરંતુ હવે એ દિવસ દૂર નથી કે જ્યારે આ ગુજરાતમાંથી આજ ભાજપની સરકારને પબ્લિક ખદેડી મૂકશે. આપ જોઈ શકો છો કોંગ્રેસના જન આક્રોશ યાત્રામાં કેટલા લોકો સ્વયંભૂ ઉમડી પડ્યા છે. તો સાથીઓ, મારે તમને કહેવું છે, પરિવર્તન એ હંમેશા હોવું જ જોઈએ, કારણ કે રોકાયેલો પાણી ગંધાય અને છેલ્લા 30 વર્ષથી આ ભાજપિયાઓ ગંધાઈ રહ્યા છે. હવે એમને કાઢવાનો સમય આવી ગયો છે. હું મારી વાત આજે અહીંયા અત્યારે પૂરી કરું છું. ફરી મળીશ એક નવી વાત સાથે અને એક નવા વિડીયો સાથે.